જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો,
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઉપર. અને મિત્રો, તદ્દન નવા જ વીડિયો સાથે. મિત્રો, આપ સૌ જાણો છો કે સોશિયલ મીડિયાના હાલ દેવાયત ખવડની બોલબાલા ચાલી રહી છે. જ્યાં મિત્રો, આપ સૌ જાણો છો કે દેવાયત ખવડની ગાડી પર જ્યારે હુમલો કરવામાં આવ્યો છે, તેમના ડ્રાઈવરને ઢોર માર મારવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, તેમની ગાડીને પણ નુકસાન કરવામાં આવ્યું છે. અને સોશિયલ મીડિયાના જે સ્ટાર કહેવાય છે, ડાયરાના જે રાજા કહેવાય છે દેવાયત ખવડભાઈ, તેમની ગાડી પર હુમલો કરવામાં આવ્યો છે. શું છે તેનું કારણ, તેને લઈને દેવાયતભાઈ ખવડે જે ખુલાસો કર્યો છે તે પણ આપણે તમને ચોક્કસ વીડિયો બતાવવાના છે. સાથે સાથે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે devayat khavad અવારનવાર તેમના પર હુમલા થતા હોય છે, અવારનવાર તેમની મેટરો લોકો સાથે થતી હોય છે. ત્યારે મિત્રો, આ વખતે ચોક્કસ એમની જે મેટર બની છે, તેમને જે આ પ્રોબ્લેમ થયો છે તેની પાછળ ક્યાંક ને ક્યાંક ડાયરાનું સામે આવી રહ્યું છે અને ડાયરામાં ન જવાના કારણે આ હુમલો થયાની પણ આશંકાઓ સામે આવી રહી છે. તેના ખુલાસામાં દેવાયતભાઈ ખવડે શું કહ્યું છે તે આપણે આ ચાલો આ વિડીયોમાં સાંભળીએ. સાથે સાથે
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું devayat khavad અને વાત કરવી છે કે જે વિડિયા માર્કેટમાં ફરે છે કે દેવાયત ખવડે બે ડાયરા લઈ અને એક ડાયરામાં હાજરી ન આપી, બીજા ડાયરામાં હાજરી આપી. એના લઈ અને વીડિયો ખાસ હું આપના સુધી પહોંચાડવા માટે શેર કરું છું કે જે ડાયરામાં મેં હાજરી આપી એ આયોજકના ઘરે સીસીટીવી ફૂટેજ ચેક કરો. સનાથલ પહેલાં મેં હાજરી આપી સનાથલમાં 8થી 9:30, 9:30 મેં આયોજકની રજા લઈ અને પીપળા પ્રોગ્રામ જવા માટે નીકળ્યો. મેં નથી ખોટું કર્યું કે નથી પૈસા લીધા આયોજક પાસેથી. આની પહેલાં પણ એનો ડાયરો કર્યો 2 મહિના પહેલાં એમના ભત્રીજાના લગ્નમાં, ત્યારે પણ મેં રૂપિયો લીધો નથી, ખાલી માત્ર ને માત્ર સંબંધમાં. તો જે પણ મેં વીડિયો ફરતો જોયો એટલે ખાસ સ્પષ્ટ કરવા માટે કે એટલી ખબર મને પડે છે આ ફિલ્ડમાં કે ડાયરો લીધા પછી ક્યાં જવું ક્યાં ન જવું, એટલા માટે સ્પષ્ટ કરું છું કે એક પણ રૂપિયો લીધા વગર સંબંધ જાળવવા કાર્યક્રમમાં મેં હાજરી આપી છે. છતાં પણ જો કોઈને એમ થતું હોય કે હાજરી નથી આપી તો એ વાત બહુ બિલકુલ ખોટી છે. જે પણ મિત્રો જે પણ વીડિયો વાયરલ કરે તો એને ખાસ નોંધ લેવી કે પહેલાં જાણી જોઈ અને વાત સાચી શું છે એ પબ્લિક સુધી મૂકવા નમ્ર વિનંતી. આજ પણ એમના ફાર્મ હાઉસના વીડિયો કે સીસીટીવી ચેક કરો, જેમાં 8થી 9:30ની મારી હાજરી છે અને રજા લીધા પછી આયોજકની હું પીપળા પ્રોગ્રામમાં જવા માટે ડાયરામાં નીકળ્યો છું. આ વાતની ખાસ નોંધ લેવી. જય શ્રી રામ.